બાપુ, આમાં આમાં હાલત હાલત કેવી થાય બાપુ આમાં?
લપસણી. હવે આમાં કોઈ પણ બાળકને ઓછામાં ઓછા ત્રણ ટાંકા તો મિનિમમ આવે, જો સહેજ ખાલી આ પતરું અડી જાય ને તો પણ, અને એનાથી વિશેષ હા ધ્યાન ન રહે તો તો એની જાન જવાની પણ શક્યતા છે.
અને જી, અને આડું અવળું બાપુ આમાં ધ્યાન ન રહે તો જવાબદારી લેતા તો ક્યાં ક્યાં કોઈ દી શીખ્યા છે? કાંઈક થઈ જાય, આફત આવી જાય, દુર્ઘટના થઈ જાય, પછી કહેશે કે બે લાખ લઈ જાઓ ને પાંચ લાખ લઈ જાઓ, જવાબદારી.
એક નગરપાલિકા જી ના એ એટલે કેવી ગુણવત્તાવાળા સાધનો છે ખબર નથી પડતા.
બાપુ હવે ઘણી
પાંત્રીસ ચૂંટાયેલા છે ને એમની જેટલી ગુણવત્તા છે એટલા જ આ સાધન ગુણવત્તાવાળા મંગાવવામાં આવે છે. ભાઈ હું તમને કહી દઉં, કોઈ પણ વ્યક્તિએ મત આપ્યો એનો ગુનો નથી, ભલે એમને ભાજપ ગમે છે, બધે બધા ભાજપને મત આપે, પણ મત આપ્યા પછી તમારો જે કાઉન્સિલર થયો છે એ તમારા જો કામ ન કરે ને તો એનો કોલર જાલીને તમારે એનો પ્રશ્ન પૂછવાની તેવડ હોવી ખપે અંજારના તમામ નાગરિકની.
મિત્રો, અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ મ્યુનિસિપલ અત્યારે ગાર્ડનમાં છું, કારણ કે લોકો પોતાની જે ક્ષણો હોય સાંજે આવી વોકિંગ કરી શકે, બાળકો રમત ગમત કરી શકે, એના માટે બનાવવામાં આવેલું આ ગાર્ડન છે. હવે તમે જોઈ શકો છો આ ગાર્ડનની અત્યારે કેવી પરિસ્થિતિ છે, જોઈ શકો છો. અહીંયાથી સીડી છે, જોઈ શકો છો, પરંતુ સીડીમાંથી તમારે અત્યારે આ બાજુથી આ બાજુ લસપણી ખાવા જાવી હોય તો તમને કદાચ હવામાં ઉડવાની ટ્રેનિંગ લેવી પડે, કારણ કે હવામાં જો તમે ઉડી શકતા હો ને, ભગવાન એવી શક્તિ આપી હોય તો અહીંયાથી તમે અહીંયા પહોંચી શકો. અને આ જોજો, આ પતરું આ પતરું મ્યુનિસિપલના જે પણ અધિકારી અત્યારે એને જેની જવાબદારી આપવામાં આવી હોય એને એટલી ખબર નથી પડતી કે આ પતરું કોઈક બાળકનું આ પ્રાણ કાઢી નાખશે, આ પાળ કાઢી નાખે કે આ પ્રાણ કાઢી નાખે, બેમાંથી એક કરશે, પછી એની આંખ ઉગાડશે, કોઈકનો આમાં ભોગ લેવાશે, પછી આગળ આવશે ને પછી આનું કાંઈક કરશે. એના પહેલા કોઈ કાંઈ નહીં કરે. આ મીડિયા વાળો કોઈક આવે કે રાજેન્દ્રસિંહ જેવા કોઈક આવે. બાપુ, ખાસ કરી અત્યારે જે આ નગરપાલિકાનો જે બગીચો છે, જે ગાર્ડન છે, એનો જે અત્યારે હાલત છે એ કેવા પ્રકારની છે?
આ અંજાર નગરપાલિકાનું શાસન દર્શાવતો બગીચો છે. આજથી એક વર્ષ પહેલા ઉનાળાના વેકેશનમાં અમારા દ્વારા આવીને આવું આગળનો પેલો જે બગીચો છે ને એમાં આવીને આવી રીતે લપસણીઓ તૂટી ગઈ હતી, હિંચકાઓ તૂટી ગયા હતા, જેની અમારા દ્વારા રજૂઆત કરાઈ. નગરપાલિકાએ ખૂબ સરસ એનો પણ નિર્ણય લીધો, જે હતું ને બધું કાઢી લીધું, લપસણી કાઢી લીધી, હિંચકા કાઢી લીધા. અંજારમાં તમે સમજો મનોરંજનનો મ્યુનિસિપલ ગાર્ડન કહેવાય, જે રુસ્તમજી ડામોરે બનાવેલો ખૂબ જ સરસ ગાર્ડન અંજારમાં કહેવાય ને કે અંજારના આજુબાજુના એરિયામાં આવો ગાર્ડન એક જ અંજારમાં હતું. એની જગ્યાએ અત્યારે સૌથી બદતર હાલતમાં હોય ને તો અંજારનું ગાર્ડન છે. તમને કહી દઉં, એ લપસણી ને બધું કાઢી લીધું અને એમ કહેવામાં આવ્યું કે અમારા દ્વારા નવા મંગાવવામાં આવશે. એને આજે એક વર્ષ પૂરું થયું, હમણાં પાછું ઉનાળાનું વેકેશન આવી જ રહ્યો છે. આ ચોથા મહિનામાં ઉનાળાના વેકેશનમાં બાળકો અહીં અંજારના ખૂબ જ સંખ્યામાં બાળકો અહીં રમવા આવશે. તમે જાણો છો કે વેકેશન હોય એટલે માતા પિતા બધા એવા પરિસ્થિતિવાળા ન હોય કે જે એને બાળકોને બહાર ફરવા લઈ જાય. જે મધ્યમ વર્ગના મારા જેવી પરિસ્થિતિવાળા હોય એ અંજારમાં એમના બાળકોને અહીંયા બગીચામાં જ લઈને આવશે.
તો એ આપને જણાવી દઉં કે આ બગીચામાં આમાં એ બાળકોને આ તમે જોઈ શકો છો મારો હાથ અહીંયા કનેથી આમ એક ઓલું હતું હાલવાનું, એ બધું ક્યાં ગયું ખબર નથી પડતી.
જી જી પતરાનું સેક્શન હશે.
હા, સેક્શન બેક્શન બધું ઉડી ગયું, લપસણી.
અને બાપુ આમાં આમાં હાલત હાલત કેવી થાય બાપુ આમાં?
હવે આમાં કોઈ પણ બાળકને ઓછામાં ઓછા ત્રણ ટાંકા તો મિનિમમ આવે, જો સહેજ ખાલી આ પતરું અડી જાય ને તો પણ એને એનાથી વિશેષ હા ધ્યાન ન રહે તો તો એની જાન જવાની પણ શક્યતા છે.
અને જી અને આડું અવળું બાપુ આમાં ધ્યાન ન રહે.
પણ એ આ નગરપાલિકાને અમારા દ્વારા અનેક વખત રજૂઆત કરાઈ, પણ એ કોકની જાનહાનિ થાય એની રાહ જોઈ રહી છે કે કોકની જાનહાનિ થાય પછી આ બધી કાર્યવાહી કરવામાં આવે.
જી બાપુ, બીજું બીજું જો બાપુ અહીંયાથી પણ કાંઈક હશે સેક્શન જેવું, એ સેક્શન ગાયબ છે.
આપને જણાવી દઈએ એ ગાયબ છે.
આ
આ આ તમે જુઓ અત્યારે અહીંયા બાળકો રમે જ છે. આ બાળકોને જોઈ બતાડો ભાઈ, આ બાળકો ચડતા ચડતા અહીંયા આ જુઓ, આનો વિઝ્યુઅલ જો ભાઈ, આ પતરું કેવી રીતે છે, આ બાળક ચડે ને એને લાગી જાય તો આની જવાબદારી કોની?
જી જી જવાબદારી લેતા તો ક્યાં ક્યાં કોઈ દી શીખ્યા છે? કાંઈક થઈ જાય, આફત આવી જાય, દુર્ઘટના થઈ જાય, પછી કહેશે કે બે લાખ લઈ જાઓ ને પાંચ લાખ લઈ જાઓ, જવાબદારી.
એક નગરપાલિકા જી ના, એ બે લાખ પાંચ લાખે કાંઈ દેતા નથી. અંજારમાં નગરપાલિકાએ ઇન્સ્યોરન્સ ઉતરાવી દીધો છે, એ દુર્ભાગ્યથી હજી સુધી એકે વખત ક્લેમ્પ કરવામાં નથી આવ્યો નગરપાલિકાએ કે અંજારના લોકોને નુકસાની થઈ હોય તો એનો ક્લેમ્પ કરાવીને એને વળતર આપવામાં આવે. આજ દી સુધી કોઈ વળતર નથી મળી.
જી બાપુ,
આપ જોઈ શકો છો પાછળ લપસણી.
જી
હવે આમાં કોઈક છોકરું લપસણી ખાય તો તમે જુઓ એનો પગ ક્યાં જાય.
જી એટલે લસપણી તો લગભગ મારા ખ્યાલથી બધી આવી જ રીતની છે, પગથિયા નથી, પગથિયા.
બધી આગળના બગીચામાં લગભગ છ ખન લપસણીઓ હતી, એ પણ કાઢી લેવામાં આવી. અહીં જીમના કસરતના સાધનો નાખવામાં આવ્યા, ગયા વર્ષે જ નાખ્યા છે, એક વર્ષ પૂરો નથી થયો અને અત્યારે તૂટી ગયા એ બધા. એટલે આ કેવી ગુણવત્તાવાળા સાધનો છે ખબર નથી પડતા.
બાપુ હવે ઘણી
પાંત્રીસ ચૂંટાયેલા છે ને એમની જેટલી ગુણવત્તા છે એટલા જ આ સાધન ગુણવત્તાવાળા મંગાવવામાં આવે છે. ખબર નથી પડતી કોના ખીચા ભરાય છે. અને એક વર્ષ નથી થયા સાધનો આવ્યા એને તૂટી ગયા તોય જે એજન્સીએ મોકલ્યા છે એના ઉપર કોઈ જાતની કાર્યવાહી નહીં. કેમ ખબર નહીં, મિલ બાટકે ખાય છે કે શું એ અમને ખબર પડતી નથી.
મિત્રો આ આ જો જોઈ શકો છો, એના બાળકો વીઆઈપી બગીચા હોય ને, આ જે ચૂંટાયેલા પદાધિકારીઓના એના બાળકો વીઆઈપી બગીચામાં ગાંધીધામ કે એ બાજુ લઈ જતા હોય છે એને ફરવા માટે. અને આપણા બાળકો માટે જોઈ શકો છો આવી રીતનું બગીચો છે. આ જો આમાં હવે હોલ પડી ગયા છે, આમાં કોઈ મરી બરી જાય એવી પરિસ્થિતિ છે, પરંતુ કોઈને કોઈ જાતની કાંઈ રસ નથી, કોઈને કાંઈ જાતની પડી નથી. બાપુ ખાસ કરી હવે અંજારની જનતાને ખરેખર જાગવાનો વારો છે, કેમ કે આવા આંખ ઉપર પાટા બાંધ્યા છે, એક માણસને મોઢું જોઈ અને મત આપી દેતા હોય એ માણસ શું એના માટે અહીંયા કામ કરવા આવશે શું?
એ અવારનવાર પ્રશ્ન આવે છે ભાઈ. હું તમને કહી દઉં, કોઈ પણ વ્યક્તિએ મત આપ્યો એનો ગુનો નથી, ભલે એમને ભાજપ ગમે છે, બધે બધા ભાજપને મત આપે, પણ મત આપ્યા પછી તમારો જે કાઉન્સિલર થયો છે એ તમારા જો કામ ન કરે ને તો એનો કોલર જાલીને તમારે એનો પ્રશ્ન પૂછવાની તેવડ હોવી ખપે અંજારના તમામ નાગરિકની કે ભાઈ અમે તને મત આપીને આના માટે ચૂંટ્યો તો આવો બગીચા બનાવવા માટે એને તમે મત આપ્યા છે, એ હું તમામ અંજારવાસીઓને બે હાથ જોડી વિનંતી કરું છું, તમને ગમે એને મત આપો, પણ પછી તમારામાં કામ કરવા માટે એનો કોલર ઝાલવાની તેવડ હોવી ખપે કે ભાઈ હાલ તું આ કામ તું કર, તારી ફરજ છે. આપને કહી દઉં કે અંજાર મ્યુનિસિપલ ગાર્ડનમાં થોડોક અંધારું થાય ને ત્યાં આવજો તમે. લાઇટોની અવારનવાર જે વોકિંગમાં આવે છે ને એના દ્વારા અમાર અમને અનેકો રજૂઆત કરવામાં આવી છે કે આપ જુઓ અહીં અંધારું હોય છે, લાઇટ હોતી નથી. અમને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. જે વોકિંગમાં આવે છે સિનિયર સિટીઝન અત્યારે સ્ટેડિયમ, નગરપાલિકાના સ્ટેડિયમમાં વોકિંગ કરે છે. અંજારની અડધી પબ્લિક વિવિધ જગ્યાઓમાં વોકિંગ કરતી થઈ ગઈ, નકર એક સમય આ બગીચાનું નામ હતું.
બાપુ, હવે આ તો સાધનો હમણાં લગાડવામાં આવે. ઘણી વખત એમ કહેતા હોય છે કે લોકો જ તોડી નાખતા હોય છે, એવા આવતા હોય છે, નથી કસરત કરતા અને બાળકો નુકસાન પહોંચાડતા હોય છે. બહુ ખાસ કરી અહીંયા સીસીટીવી લગાડવામાં આવે અથવા તો એવું કાંઈક પ્રયોગ કરવામાં આવે, કારણ કે સીસીટીવી અંજારમાં લગાડી દીધા, લગભગ અડધા ભાગના સીસીટીવી અત્યારે બંધ પડ્યા છે. પબ્લિકના પૈસાનું કેમ વતેસર કરવું ને કેમ પાણી પાણી કરવું એનાથી વિશેષ કાંઈ આવડતું નથી. કેવી રીતે નગર હાલે એ સુનિયોજન આ લોકોના મગજમાં નથી, એટલી મહત્વાકાંક્ષા પણ નથી. આ જો બાપુ, આ જો આ કોઈક છોકરો કાંઈક લાગી બાગી જશે.
હવે એના સિવાય હું તમને તમે જે વાત કરી ને કે ભાઈ અહીંયા સાધનો માણસો તોડી નાખે છે, અત્યારે તમને કહી દઉં કે એ પોતાની જ નિષ્ફળતા પોતાના મોઢે કહે છે. હવે તમને મેં એમ ખડિયામાં પણ કીધું હતું કે જો એમને ના આવડતું હોય તો અનિલ કપૂરની જેમ અમને એક દિવસ બેસાડીને દેખાડે, કોણ આવીને સાધન તોડી જાય છે અમે જોઈ છીએ. સ્વેચ્છાએ રાજીનામું દઈ દેવાય. જો નગરપાલિકાનો પ્રમુખથી અહીં સાધન તૂટતા, અને એક વસ્તુ તમને કહી દઉં, આ સાધન નહીં, અંજારની તમામ જાહેર જગ્યાઓમાં અંજારના અસામાજિક તત્વો દ્વારા તોડી જ નાખવામાં આવે, ચોરાઈ જવામાં આવે. છતાંય દુઃખની બાબત એ છે કે એકે નગરપાલિકા દ્વારા ફરિયાદ કરવામાં ના આવે. એ શું કામ? મને જે મને શંકા છે એ હું તમને કહું છું, મને એ જ શંકા છે કે જે ચોરિયાવાળા માણસો છે ને એ બધા એનો અમને ભાગ છે. અહીંથી સાધન ચોરી જાય છે, સ્ક્રેપમાં વેચી અડધો ભાગ આ ચૂંટાયેલાઓને પહોંચાડવામાં આવે છે. નકા હજી સુધી તમે જોયું છે ખડિયામાં કન્ટેનર કેટલા તૂટ્યા, આ સાધનો તોડી ગયા, અંદરથી સ્ક્રેપ લઈ ગયા, લાઇટો ચોરી, સવાસર તળાવમાં અવારનવાર લાઇટો ચોરાઈ ગઈ, બરોબર? એ બધું થયું છતાંય કેમ કોઈ સિંગલ ફરિયાદ નહીં, ચોકીદાર ઉપર કેમ કોઈ કાર્યવાહી નહીં? એટલે હું કહું છું ને, ચોકીદાર જ ચોર છે. આ મારા શબ્દ યાદ રાખજો, અંજાર નગરપાલિકાના ચોકીદારો જ ચોર છે. જે પણ છે ને એ બધા મળી વાટીને ખાય છે, તમારી જ વસ્તુ ચોરાય છે ને ક્યાંય ફરિયાદ નથી થતી. બે દિવસ દુઃખ વર્તવામાં આવે છે, બાકી સબ મિલ બાંટ કે ખાતે.
તો મિત્રો, આ રાજભા દ્વારા અત્યારે જે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ચોકીદાર ચોર છે, તો આ બધા ચોરો ઉપર કાયદેસરની એસીબીની તપાસ થવી જોઈએ. કેટલી પ્રોપર્ટી એમના પાસે હતી ને અત્યારે કેટલી પ્રોપર્ટી છે. ખરેખર જો અંજારના લોકો એટલા જાગૃત હોય અને પોતાની જવાબદારી સમજતા હોય તો લેખિત અરજી કરી અને આ જેટલા પણ ચૂંટાયેલા પદાધિકારીઓ છે, પેલી એની કેટલી એની સંપત્તિ હતી અને અત્યારે એની કેટલી સંપત્તિ છે, ખરેખર પર્દાફાશ થવો જોઈએ. કેવી જાહો જલાલીથી પોતે જીવન જીવી રહ્યા છે અને અત્યારે શું કરી રહ્યા છે એ બધું એની તપાસ થવી જરૂરી છે. બાકી આપણા જે એમએલએ સાહેબ છે ત્રિકમ છાંગા સાહેબ, એમને હું ચોક્કસ ત્યાંથી જણાવીશ કે સાહેબ, આવી હાલત ના હોવી જોઈએ, કારણ કે અહીંયા બધાના સામાન્ય લોકોના, જનતાના જે બાળકો છે અહીંયા રમવા રમત ગમત માટે આવતા હોય છે અને એને જો આવી પરિસ્થિતિમાંથી નીકળવું પડે એ ખૂબ જ દુઃખદ બાબત કહેવાય, નિંદનીય બાબત કહેવાય. બાકી આ બધા વિષયને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, અંજાર, કચ્છ, ગુજરાત.